કચ્છ બાદ હવે દ્વારકાના દરિયામાં ટેન્કર તણાઈને આવ્યું. વરવાડા ગામ પાસે દરિયામાં ટેન્કર તણાઈને આવ્યું. ટેન્કર તણાઈને આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. કચ્છના દરિયાકાંઠેથી લગભગ એક અઠવાડિયામાં 7 ટેન્કર મળી આવ્યા હતા. હવે દ્વારકાના દરિયામાંથી પણ ટેન્કર તણાઈને આવ્યું. વિડીયો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. વરવાડા ગામ પાસે દરિયામાં ટેન્કર તણાઈને આવ્યું. ટેન્કર તણાઈને આવતા પોલીસને જાણ કરવામાં આવી. હવે પોલીસે આ ટેન્કરને બહાર કાઢીને તપાસ શરૂ કરી છે. વરવાડા ગામ પાસે દરિયામાં ટેન્કર તણાઈને આવ્યું. ટેન્કર તણાઈને આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. કચ્છના દરિયાકાંઠેથી લગભગ એક અઠવાડિયામાં 7 ટેન્કર મળી આવ્યા હતા. હવે દ્વારકાના દરિયામાંથી પણ ટેન્કર તણાઈને આવ્યું. વિડીયો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. વરવાડા ગામ પાસે દરિયામાં ટેન્કર તણાઈને આવ્યું. ટેન્કર તણાઈને આવતા પોલીસને જાણ કરવામાં આવી. હવે પોલીસે આ ટેન્કરને બહાર કાઢીને તપાસ શરૂ કરી છે.